Painful. Painful શબ્દનો અર્થ પીડાદાયક, દુઃખદાયક, વેદનાપૂર્ણ, કષ્ટદાયી, કપરું, શ્રમસાધ્ય કે પીડાજનક થાય છે. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was a painful and unpopular decision. અર્થાત આ એક પીડાદાયક અને અપ્રિય નિર્ણય હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. Divorce is very painful, especially when children are concerned. એટલે કે ખાસ કરીને જ્યારે બાળકોની ચિંતા હોય છે ત્યારે છૂટાછેડા ખૂબ જ કષ્ટદાયક હોય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.